સુરતમાં પાણીપુરીના લારીઓ પર આરોગ્ય વિભાગની ત્રિમ તાટકી વેપારીઓને ફટકાર્યો દંડ સુરતમાં ગરમીના પ્રકોપ સાથે હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો વધતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવી છે પાલિકા આરોગ્ય વિભાગની ટીમે માર્ગો પર ખુલ્લેઆમ વેચાણ થતા ખાદ્ય પદાર્થોની દુકાનો અને લારીઓ પર ચેકિંગ હાથ ધર્યું છે શહેરમાં ઝાડા ઉલટીના કેસ વધતા ખાસ કરી પાણીપુરીની લારીઓ પર તપાસ થઈ રહી છે આરોગ્ય વિભાગ દ્વારા પાંડેસરા વિસ્તારમાં અને ગોવાલમાં પાણીપુરી વિક્રેતાઓને ત્યાં આજે હાથ ધરાયેલા ચેકિંગમાં ચિંતાજનક બાબત સામે આવી વિભાગના કર્મચારીઓએ ગોવાલકમાં પાણીપુરી મેન્યુફેક્ચરને ત્યાં પાડવામાં આવેલ દરોડામાં જોયું કે જ્યાં પાણીપુરી બનાવવામાં આવે છે તે સ્થાન પર મોટા પાયે ગંદકીનું સામ્રાજ્ય છે ગંદકીવાળી જગ્યાએ પાણીપુરી બનાવવામાં આવતા હતા ગંદકીવાળી જગ્યાએ બનાવવામાં આવેલ પાણીપુરીને કારણે લોકોના બીમાર પડવાની સંભાવના વધુ છે ઉનાળામાં આવી વસ્તુ આરોગ્ય માટે વધુ હાનિકારક સાબિત થાય છે લોકોના સ્વાસ્થ્ય સાથે કરનારા પાણીપુરી વિક્રેતા સામે વિભાગ દ્વારા પગલા લેતા નોટિસ આપી દંડ ફટકારવામાં આવ્યો ઉનાળાની ઋતુ શરૂ થતા લોકો ઠંડા પીણાનું વધુ પ્રમાણમાં સેવન કરતા હોય છે તો સ્ટ્રીટ ફૂડમાં પાણીપુરી સૌની માનીતી છે સુરતમાં પાણીપુરી અને ઠંડા પીણાના મેન્યુફેક્ચર્સ એકમો પર દરોડા પાડી મોટા પ્રમાણમાં બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો આરોગ્ય વિભાગ દ્વારા સર્મા આઈસ્ક્રીમ વિક્રેતા ડેરી પાર્લર તેમજ ખાણાપીણાની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે શહેરમાં છેલ્લા પાંચ દિવસથી અંદર ઝાડા ઉલટીના કેસોમાં વધારો થતા વિભાગ દ્વારા વિશેષ કરી પાણીની પૂરીની લારીઓ પર ચેકિંગ કરવામાં આવી છે વિભાગ દ્વારા હાથ ધરાયેલા દરોડામાં સામે આવેલા દ્રશ્યો જોઈ કેટલાક લોકો પાણી પૂરી ખાવાનું જ બંધ કરી દેશે આ દ્રશ્યો ઘણું બધું દર્શાવે છે કે કેવી રીતે પાણી પૂરી અને પાણી બને છે તે જગ્યા કેવી હોય છે બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજાવાલા સુરત હું સેજલ વ્યાસ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજરોજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓની ત્યાં તપાસણી કરવામાં આવેલ છે અહીં મળી આવેલ અનહાઇજીની કંડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે અત્યારે આ એરિયામાં આ જગ્યા પર અહીં પચીસ થી ત્રીસ જેટલા વિક્રેતાઓ છે અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજીનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલા હતા એવી કંડિશનમાં મળી આવેલ છે અત્યારે જે આવો અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે